નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. એસએસએ ગુજરાતની જે આધાર ડાયસની ચાઇલ્ડ ટ્રેકિંગ વેબસાઇટ છે એના પર બાળકોનો ડેટા કેવી રીતે અપડેટ કરવાનો છે એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારા લાગે તો તમામ મિત્રો સુધી શેર કરશો. સૌપ્રથમ ssagujarat.org આટલું લખી અને આ વેબસાઇટ પર આવી જવાનું છે. આમાં આધારડાયસ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમની જે વેબસાઇટ છે એના પર ક્લિક કરવાનું છે. હવે અહીં તમારી શાળાનો ડાયસ કોડ, પાસવર્ડ, કેપ્ચા નાખી લોગિન કરી લો. હવે આ પ્રમાણે ચાઇલ્ડ ટ્રેકિંગ વેબસાઇટનું જે હોમ પેજ છે ઓપન થઈ જશે. અહીં મેનેજ સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં લખ્યું છે ક્લાસ પ્રમાણે બાળકોનો ડેટા બલ્કમાં અપડેટ કરવા માટે નીચે દર્શાવેલ લિંક પર ક્લિક કરો. હવે તમે જસ્ટ અહીં હું ધોરણ 1 ઉપર ક્લિક આપું છું. તમે જુઓ તો પેજ એનું એ જ રિફ્રેશ થઈને આવી ગયું છે. એટલે જે રીતનું આપણે 10 રોમાં બલ્કમાં આપણે અપડેટ કરતા હતા એ પ્રમાણે હાલ અપડેટ સ્ટાર્ટ થયું નથી, પરંતુ આપણે વન બાય વન અપડેટ કરવું પડશે. તો એના માટે હું અહીં સ્ટાન્ડર્ડ 2 પર ક્લિક આપું છું. હવે આ પ્રમાણે બાળકોનું લિસ્ટ ઓપન થઈ જશે. અહીં આપણે 10 રોની જગ્યાએ વન બાય વન બાળકને અપડેટ કરવું પડશે. તો અહીં પ્લસનું નિશાન આપ્યું છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં એડિટની સામે પેન્સિલનું નિશાન જોવા મળે છે, તો એના પર ક્લિક આપવાનું છે. હવે આ પ્રમાણે બાળકોનો ડેટા નાખવાનો જે ઓપ્શન્સ છે એ આવી જશે. અહીં જે પણ ખૂટતી વિગત છે એ આપણે દાખલ કરવાની છે. સીધું અહીં 30 નંબરના ખાનામાં ગત વર્ષની હાજરીના દિવસ દાખલ કરવાના આવે છે. ત્યાર પછી છેલ્લી પરીક્ષામાં બેઠેલ છે કે કેમ, તો યસ નો પસંદ કરી દેવાનું છે. પેજ રિફ્રેશ થાય અને છેલ્લી પરીક્ષામાં બેઠા હોય તો એનું પરિણામ પાસ, પ્રમોટ અને ગુણ ટકાવારી એ પણ નાખવાનું આવશે. ત્યાર પછી નીચે જોશો તો સીધું 40 નંબરનું આવશે, બાળકની સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટી તપાસ કરવામાં આવી છે કે નહીં. ત્યાર પછી 41, 42, 43 આ જે પણ ખાના છે તમામ પાઠ્યપુસ્તકોનો સેટ મળેલ છે કે કેમ, આ બધા ખાના આપણે ફિલ કરવા પડશે. તમામે તમામ ખાના ફિલ થઈ જાય છે. ત્યાર પછી છેલ્લે અપડેટનો ઓપ્શન આપ્યો છે, તો અપડેટ પર ક્લિક આપવાનું છે. પર ક્લિક કરતાં જે પણ ખાના આપણે ફિલ કરવાના ફરજિયાત હશે અને બાકી રહી ગયા હોય તો એ ખાના રેડ લાઇનમાં તમને એરર જોવા મળશે, તો એને પછી આપણે ભરી દેવાના છે અને ત્યાર પછી ફરી અપડેટ પર ક્લિક આપવાનું છે. હવે આ રીતનો મેસેજ આવી છે, data update successfully for following school, એના પર ઓકે આપી દેવાનું છે. હવે નીચે લિસ્ટમાં તમે જોશો તો જે જે વિદ્યાર્થીને આવી રીતે તમે અપડેટ કર્યા છે એ વિદ્યાર્થીના જે નામ છે એ ગ્રીન કલરમાં આ રીતની લાઇન આવી જશે, એટલે બાકી વિદ્યાર્થી કેટલા છે આપણને ખ્યાલ આવી જશે.
આ થઈ વન બાય વન અપડેટ કરવાની વાત. હજી સુધી 10ની લાઇનમાં જે આપણે અપડેટ દર વર્ષે કરતા હતા બકમાં, એ પ્રમાણે હજી અપડેટ થવાના શરૂ થયા નથી. જો એ પ્રમાણે અપડેટ થાય છે તો આપણે મેનેજ સ્ટુડન્ટ પર જઈ અને પછી 10ની લાઇનમાં જે અહીં ક્લાસ પ્રમાણે બાળકોનો ડેટા આપણે અપડેટ કરીએ છીએ બકમાં, એ પ્રમાણે અપડેટ કરશો તો એ સરળ રહેશે. પરંતુ હજી સુધી આ પ્રમાણે અપડેટ થતું નથી, તો ત્યાં સુધી આપણે વન બાય વન અપડેટ કરવું હોય તો આ વિડીયો મુજબ તમે અપડેટ કરી શકો છો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ શિક્ષક મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.